રોડ ઉપર પતંગ લૂંટે છે, આવી રીતે ના પડે છે. આજ કેટલા ડિગ્રી ભાઈઓ અમારા તાપ કરે છે, બરોબર. આપણે આપણે મિત્ર આમાં જોવે છે બધા. દુઃખભરી કહાની છે અમારે મજૂરભાઈની. જોવું. હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આ જો અમારે ઠંડી કેવી પડે છે. આજ કેટલા ડિગ્રી ઠંડી છે આપણે?
આજ માઇનસ ચોત્રીસ પોત્રીસ ડિગ્રી હે ભાઈ.
ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી માઇનસ છે એમને, એટલી તો હશે.
હવે અમે તાપીએ મોટા ભાઈ, હવે શું કહીએ હવે કો. આ
તો તમે જેકેટ તો પહેર્યું નથી.
જેકેટ યાર ઘરે પહોંચી ગયા, રાતનું કામ ચાલુ છે યાર, ચાલુ ચાલુ છે મોટા ભાઈ.
હજી કામ ચાલુ જ છે તમારું? એવું એમ ને.
હા
જો દોસ્તો, સવારનો ટાઈમ છે અને આ જે સામે ઢગલો દેખાય ને, આ ઢગલો રાતનો બાકી છે. કાલ જે વિડીયોમાં દેખાડ્યો હતો ને એ રહ્યું બાકી છે હજી. અને આ મજૂર બધા ભાઈઓ અમારા તાપ કરે છે, બરોબર.
અબે ભાઈ.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? હા, અમારું માર્કેટ છે, જુઓ પૂરેપૂરું ખાલી છે ચારે બાજુ. અને અમે જઈએ છીએ બારદન લેવા. આ જો માણસો એમને એમ ફરે કામ વગરના વળો, કામ મળતું નથી ભાઈ. હવે જઈએ છીએ બારદન લેવા, થોડા કામ બાકી છે અને હમણાં ફ્રી થઈ જઈશું. આઉટ સિઝન છે, મગફળીની સિઝનમાં આ બધું ભરેલું હોય ચારે બાજુ, ચાલવાની જગ્યા નહીં રહેતી બોલો. અને એની જગ્યા કોઈ નહીં ભણો, ફ્રી બેઠા આવો. અને ક્યાં ક્યાંથી વિડીયો જોવો છો એ બતાવજો. આ જો પૂરું માર્કેટ ખાલી પડ્યું આખું. ઓલી બાજુ બારદન થાય છે, આ બાજુ રઘુરામની હોટલ છે, આ બાજુ બારદન છે. હાલો દોસ્તો, જે કહો કામ થઈ ગયું છે ફિનિશ. હવે જઈએ છીએ અમે રખડવા. અને હજી એક જગ્યા કામ ચાલુ છે, એનો હું તમને વિડીયો દેખાડું, બરાબર. અને પછી આપણે વિડીયો કરીએ એન્ડિંગ. આ ભાઈ રાતના મથે છે હજી, હજી રાતના મથે છે ને હજી આખી રાત મથશે. એટલે કાલની મજૂરી મળી? કેટલા મળ્યા? છપ્પનસો, છપ્પનસો ને નેવું. જો છપ્પનસો ને નેવું કમાણા ભાઈ આ મજૂર ભાઈ અમારા. તો હવે આ પાલો કરે છે, આવી રીતે બોરી ખાલી થશે. ઓલા બે ટ્રેક્ટર છે, આ પથારો છે આખો, તમે જોઈ રહ્યા છો. આવી રીતે અમારું કામ થાય છે. અને જે બી ભાઈને કામ કરાવવું હોય તો કોમેન્ટ કરો. અને આજ અમારે ટીનાભાઈની હોટલ બંધ છે, રજા રાખવામાં આવી છે, બરોબર. આ હોટલ છે પણ બંધ છે. બોલો કનુભાઈ, આપણે આપણે મિત્ર આમાં જોવે છે બધા, એના માટે કોઈ મેસેજ કરો.
બોલો સાહેબ. મેસેજ કે સાહેબ, મજૂરી કરીએ છીએ રાતનું, આખી રાતના ચોવીસ કલાકના મથ્યા હતા.
હા,
મજૂરી સોળસો રૂપિયા આવ્યા છે. આવા ઠંડીના ઠરી ગયા હતા રાત્રે, ઠરી ગયા હતા બહુ ઠંડીમાં રાત, બહુ ઠંડા, ભૂખાન તારા ઊંઘ્યા હતા રાત્રે, જમવાના ફોફા હતા રાત્રે સાહેબ.
અચ્છા, ઠરી ગયા તો પછી બંધ કરી દેવું જોઈએ ને તમારે. અચ્છા, એવું એમ ને. તો કોઈ નહીં, હેડો, ભૂખ્યા તરસ્યા હોળસો જ મળ્યા ને.
સોળસો રૂપિયા કમાયા સાહેબ.
હા,
હા, તો બૈરા રાહ જોઈને બેઠા હતા ત્યાં.
જોયું દોસ્તો, દુઃખભરી કહાની છે અમારા મજૂરભાઈની. જવું. ચલો દોસ્તો, અમે જઈએ છીએ કોમેડી વિડીયો બનાવવા. અને આ રે સામે અમારો ગ્રુપ છે, દેખાતું હોય તો દૂર છે થોડાક, અને અમે જઈએ છીએ. ચલો ત્યાં જઈને આપણે મુલાકાત લઈએ લોકોની, અને થોડાક આપણે બી વિડીયો બનાવી લઈશું, કેવા કેવા વિડીયો બને છે. અને ફેસબુકમાં સપોર્ટ કરવા માટે ધન્યવાદ છે. આવો નવો સપોર્ટ યુટ્યુબમાં કરો. હાલો દોસ્તો, અમે વિડીયો ઉતારવા આવી ગયા છે. આ બાજુ ક્રિકેટ રમાય છે, આ અમારી ટીમ બેઠી છે આખી, અને આ બાજુ ગાડી કામ કામકાજ ચાલુ છે માર્કેટનું, જોઈ રહ્યો છો તમે. આજ વિડીયો મોટો આવશે. Full support, like, share, subscribe કરો. ધડાધડ ધડાધડ. અને જો સામે ક્રિકેટ રમાય છે, એ અમારી મેદાનનો આખો પીચ છે, આખી ટોટલ બનાવેલી છે. પાંચસો ની પાંચસો એમ નહીં, પાંચસોની નોટ ફેંકે છે ને વીસ મિલિયન જો વ્યૂ લે તો આપણે તો મહેનત કરો છો. તમને લાગે શું થતું છે એમ? આ વિડીયો બને છે ફની કોમેડી વિડીયો ભાઈ, ગુજરાતી મેં.
એક ડાકુ મંગલસિંહ.
જો દોસ્તો, કેટલા કબૂતર છે અમારે માર્કેટમાં. કબૂતરને ભાળો, જલસા છે ને. હજી તો ઓલા પતરા ઉપર બેઠા એ અલગ છે, અને એ બાજુ ખરાબ હશે. આ બાજુ જો એકલા કબૂતર કબૂતર છે. હે ઉડિયા, ત્યાંથી ઉડીને અહીંયા આવશે ને અહીંથી ઉડીને ત્યાં જશે.
અમે બે દોસ્તાર જતા હતા બજારમાં, જો આગળ શું થાય છે. તમને એમ થશે કે આ શું થઈ ગયું. કાંઈ નહીં થયું ભાઈ, લાઈક કરો ભાઈ, લાઈક કરો.
હાલો દોસ્તો, અમે આવી ગયા છે ડીસાની બજારમાં, અને અમારે આવી ગયા છે એક દોસ્ત. જોયું દોસ્તો, આ છોકરા તમે જોયા ને, રોડ ઉપર પતંગ લૂંટે છે. આવી રીતે ના લૂંટવા જોઈએ. એક પતંગની પાછળ પાંચ રૂપિયાના પતંગ હાટું જીવ જઈ શકે છે. તો કેમ છો બધા, મજામાં? આ છે ભાઈ અમારી ડીસાની બજાર. ભાઈ ધ્યાન રાખવું પડે છે ભાઈ, છોકરા લૂંટવા આવે છે પતંગ, બરોબર? એટલે જો બાઈક એક્ટિવા અમે ભાળો તરી તરી ચલાવીએ છીએ, વધારે નહીં ચલાવતા. બે રૂપિયાની પતંગ મેં ભાઈ અમને ટાળી નાખે ભાઈ. છોકરાનો વિશ્વાસ કરવો નહીં. એટલે હું તો એમ કહું છું કે તમારે ભાઈ એ એક્ટિવા મેં હોય કે બાઇક હોય તો અથવા જાળી લગાડી દેવી, ભલે પચાસ રૂપિયાની આવે, એમાં તમારા લાખોનો કરોડોનો જીવ બચી જાય છે.
તો બધા ભાઈઓને સાવધાન રહેવું. ખાલી ચૌદ તારીખ સુધી, હા પંદર તારીખ ગણો. અને સારું મસ્ત સુંદર અમારું ડીસા. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. આજના વિડીયામાં એન્ડ અહીંયા થશે. આપણે મળીએ આવતીકાલે આપણે.